થરાદમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થયેલા અત્યાચાર રોકવા અંગે નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. હિન્દુ હિત રક્ષા સમિતિ થરાદ દ્વારા પ્રતાને આવેદનપત્ર આપવામાં આવ્યું. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારને લઈને થરાદ ખાતે હિન્દુ હિત રક્ષા સમિતિ થરાદ દ્વારા થરાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. થરાદમાં વિવિધ હિન્દુ સંગઠનોએ બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થયેલા અત્યાચાર રોકવા અંગે નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું, જેમાં કુલ 13 સંગઠનો જોડાયા હતા, જેમાં મોટી સંખ્યામાં અલગ અલગ સંગઠનો, આગેવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહી અને આનંદનગર કોલોનીથી મૌન રેલી યોજી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ અને લઘુમતી ઉપર કટ્ટરપંથીઓ દ્વારા થતા હુમલાઓને લઈ થરાદ ખાતે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજી નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. થરાદ ખાતે વિવિધ હિન્દુ સંગઠનોએ આવેદનપત્ર આપી રજૂઆત કરતાં જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ અને લઘુમતીઓ ઉપર કટ્ટરપંથીઓ દ્વારા હુમલાઓ, લૂંટફાટ, આગચંપી અને મહિલાઓ પર અમાનવીય અત્યાચારો થઈ રહ્યા છે તે અત્યંત ચિંતાજનક છે અને હાલની બાંગ્લાદેશ સરકાર એને રોકવાને બદલે માત્ર મૂક પ્રેક્ષક બની રહી છે. એને રોકવા માટે હિન્દુ હિત રક્ષા સમિતિ સરકારને વિનંતી કરે છે કે બાંગ્લાદેશ સરકાર ઉપર દબાણ લાવીને હિન્દુઓને ન્યાય મળે અને વિશ્વ શાંતિ અને ભાઈચારો બની રહે તે માટેની માંગણી કરી હતી અને પ્રાંત અધિકારી થરાદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે માટે થરાદ નગર અને આજુબાજુમાંથી વિશાળ સંખ્યામાં સમસ્ત હિન્દુ સમાજ અને સંતો અને વિવિધ હિન્દુ સંગઠનો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
આજે થરાદ જિલ્લાની અંદર થરાદ ખાતે બાંગ્લાદેશમાં છેલ્લા કેટલાક સમયથી હિન્દુ સમાજ અને અન્ય લઘુમતી ઉપર થઈ રહેલા અત્યાચારો, લૂંટફાટ અને જે આગજનીના જે બનાવો બની રહ્યા છે અને હિન્દુ સમાજ અસુરક્ષિત થઈ રહ્યો છે, એને ધ્યાનમાં રાખીને એના વિરુદ્ધમાં હિન્દુ સમાજની સુરક્ષા બની રહે, હિન્દુ સમાજ માટે અને અન્ય લઘુમતી માટે ત્યાં કાયદો અને વ્યવસ્થા તંત્ર કાળજી રાખીને એક કાયદાનું નિરાકરણ લાવે અને કાયદો બનાવે કે જેથી કરીને ત્યાંનો હિન્દુ સમાજ સુરક્ષિત રહે, એના માટે એક આવેદનપત્રનો કાર્યક્રમ થયો. જ્યાં બાંગ્લાદેશની અંદર હિન્દુ સમાજ અને મહાકાલી મંદિરને તોડવું, ત્યાંના ઇસ્કોનના સંતશ્રીની ધરપકડ કરવી અને અન્ય સંતો ઉપર ઉત્પીડન અને એમને ત્રાસ ગુજારવાની જે ઘટનાઓ બની રહી છે, હિન્દુ સમાજ ત્યાં અસુરક્ષિત છે, એના જાનમાલને નુકસાન થઈ રહ્યું છે. એવા સમયે ભારત સરકાર વિશ્વ સમક્ષ આ મુદ્દાઓને લઈ જાય અને વિશ્વ સ્તરે પણ આના ઉપર દબાણ લાવીને ત્યાં રહેલા હિન્દુ સમાજને સુરક્ષિત કરવા માટેની સ્થિતિ નિર્માણ થાય એ માટે સંપૂર્ણ થરાદ જિલ્લાના હિન્દુ સમાજના સૌ સજ્જન શક્તિ, સંત સમુદાય, માતૃશક્તિ અને સૌ સાથે મળીને યુવા શક્તિ આ માંગ કરી રહી છે કે હિન્દુ સમાજના જે ભાઈઓ અને બહેનો ઉપર જે ઘટના બની રહી છે એના ઉપર રોક આવે અને એક કડકાઈથી કાયદો બને અને જે લોકો આ ઘટનાની અંદર જવાબદાર છે એવા લોકો ઉપર સજાનું પ્રાવધાન થાય ને એવા લોકોને સજા કરવામાં આવે તો જ આ ઘટનાને લઈને હિન્દુ સમાજને એક આનંદ થશે કે એના માટે એક કાયદો બન્યો અને જે ગુનેગાર છે એવા લોકોને સજા પ્રાપ્ત થઈ. તો એ માટેની આ માંગણી પણ આ હિતરક્ષા સમિતિના માધ્યમથી થરાદ જિલ્લાના હિન્દુ સમાજના સૌ ભાઈઓ, બહેનો અને માતૃશક્તિ એક મીડિયાના માધ્યમથી સરકાર સમક્ષ કરી રહી છે. અસ્તુ, ભારત માતા કી જય.